શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય ત્રણ શ્લોક અઢાર, કર્મયોગ. અહીં કૃષ્ણ ભગવાન અધ્યાય ત્રણમાં કર્મયોગ અર્જુનને સમજાવી રહ્યા છે. આ શ્લોકના માધ્યમથી કર્મના પ્રકાર સમજીશું. કર્મ બે પ્રકારના હોય છે. એક કામનાની પૂર્તિ એટલે કે ઈચ્છાઓની પૂર્તિ માટે કર્મ હોય છે, અને બીજું કામનામાંથી નિવૃત્તિ એટલે ઈચ્છાઓ ઘટાડવા માટેનું કર્મ હોય છે. બંને કર્મ શું છે એ વિગતે સમજીએ. તે પહેલા આપણે શ્લોક અઢારનું પઠન કરીએ, પછી વિગતે સમજીએ.
નૈવ તસ્ય કૃતેનાર્થો નાકૃતે નેહ કશ્ચન ન ચાસ્ય સર્વભૂતેષુ કશ્ચિદર્થવ્યપાશ્રયઃ.
અર્થાત કર્મયોગથી સિદ્ધ થયેલ મહાપુરુષનું આ સંસારમાં ન તો કર્મ કરવાથી કશું પ્રયોજન રહે છે અને ન તો કર્મ ન કરવાથી કશું પ્રયોજન રહે છે. તેમજ સઘળા જીવો સાથે પણ આ મહાપુરુષનો લેશ માત્ર પણ સ્વાર્થનો સંબંધ નથી રહેતો. તો અહીં કૃષ્ણ ભગવાન અર્જુનજીને જણાવે છે કે જે માણસ કર્મયોગથી સિદ્ધ થયેલો છે એનો કર્મ કરવાનો કોઈ ઉદ્દેશ નથી, કોઈ પ્રયોજન નથી, અને કર્મ ન કરવાનું પણ કોઈ પ્રયોજન નથી. એને સ્વાર્થ સાથે લેશ માત્ર પણ સંબંધ નથી. એ પોતાના માટે કશું કરતો નથી. એનો અર્થ એવો નથી કે કર્મ નથી કરતો, પણ જે કંઈ કર્મ કરે છે એ સંસાર માટે કરે છે, બીજાની સેવા માટે કરે છે. સત્તરમા શ્લોકમાં પ્રીતિ, રતિ અને સંતુષ્ટિ એની વાત કૃષ્ણ ભગવાને કરી. જેને આ ત્રણેય વસ્તુઓ પ્રાપ્ત કરી છે એને કર્મ કરવાનું રહેતું નથી, એટલે કે એ કર્મમાંથી નિવૃત્ત થયેલો છે. કર્મ કરવાનું રહેતું નથી એનો મતલબ પોતાના માટે કોઈ કર્મ કરવાનું રહેતું નથી, પણ એ લોક કલ્યાણ માટે કર્મ કરશે, પોતાના સ્વાર્થ માટે નહીં. કર્મયોગી માણસ કર્મ કરે તો પણ ભલે અને કર્મ ન કરે તો પણ ભલે, કારણ કે એ સિદ્ધ પુરુષ છે, તેની પાછળ એનું કોઈ પ્રયોજન નથી. માણસ જન્મથી શરૂ કરીને મૃત્યુ સુધી પોતે કંઈક ને કંઈક પ્રવૃત્તિ કરતો હોય છે. કર્મ વગર માણસ રહી જ નથી શકતો. આ પ્રવૃત્તિ કોઈ ઈચ્છા પૂર્તિ માટે થતી હોય છે. દાખલા તરીકે તમે ચાલો છો તો તમારે ક્યાંક જવાની ઈચ્છા છે, તમે બેઠા છો તો તમારે આરામ કરવાની ઈચ્છા છે. તો આમ કોઈને કોઈ ઈચ્છાથી જ માણસ કંઈક પ્રવૃત્તિ કરે છે. ઈચ્છાઓમાંથી નિવૃત્તિ લઈ અને કર્તવ્ય પાલન સમજવું જોઈએ. કર્મ બે પ્રકારના હોય છે. એક કામના પૂર્તિ માટે, એટલે કે ઈચ્છાઓની પૂર્તિ માટે. તમારે કંઈક પ્રાપ્ત કરવું છે, કંઈક મેળવવું છે, એના માટે તમે કર્મ કરો છો. અને બીજું કામનામાંથી નિવૃત્તિ માટે, મારે કશું મેળવવું નથી, મારે બીજા માટે કંઈક કરવું છે. કામનાઓમાંથી, ઈચ્છાઓમાંથી નિવૃત્તિ મેળવવા માટે કર્મ કરે છે. તો તમે કોઈ કર્મ કરો છો, મકાન બનાવવાની ઈચ્છા છે, ગાડી લેવાની ઈચ્છા છે, તો એ કામનાની પૂર્તિ માટે કર્મ છે. જ્યારે તમે બીજાને મદદ કરવા કર્મ કરો છો તો કોઈ સેવા કર્મ કરો છો, તો ત્યાં કામનામાંથી નિવૃત્તિ લેવાનું કારણ છે, તમારી કોઈ ઈચ્છા નથી. કર્મયોગથી સિદ્ધ મહાપુરુષનો કોઈ પણ કામના ન રહેવાને કારણે તેનો કોઈ પણ કર્મ સાથે લેશ માત્ર પણ સંબંધ નથી રહેતો. તેના દ્વારા નિસ્વાર્થ ભાવથી સમસ્ત સૃષ્ટિ માટે આપોઆપ કર્મ કર્તવ્ય કર્મો થયા કરે છે. તો જેણે કર્મમાંથી નિવૃત્તિ લઈ લીધી છે એ પોતાના માટે કામ નથી કરતો, એટલે એ કર્મમાંથી નિવૃત્તિ ગણાશે. પણ એ સમગ્ર સૃષ્ટિ માટે એના કર્તવ્ય કર્મો એના દ્વારા સારા કામો થયા જ કરશે. કર્મયોગથી સિદ્ધ મહાપુરુષનો કર્મો સાથે પોતાને માટે કોઈ સંબંધ રહેતો નથી. આ મહાપુરુષનો એ અનુભવ હોય છે કે પદાર્થ, શરીર, ઇન્દ્રિયો, અંતઃકરણ વગેરે કેવળ સંસારના છે. આ બધું આપણને સંસારમાંથી મળ્યું છે. કોઈ પદાર્થ મળ્યા છે, કોઈ વસ્તુ મળી છે, તો એ સંસાર પાસેથી પ્રાપ્ત થઈ છે. શરીર પણ આપણને સંસારમાંથી પ્રાપ્ત થયું છે અને આપણું અંતઃકરણ ને ઇન્દ્રિયો એ પણ સંસારને આધીન છે.
સંસાર પાસેથી મળેલા છે, કોઈના વ્યક્તિગત નથી. આપણું શરીર પણ આપણું નથી, આત્મા અને શરીર અલગ છે. આથી તેમના દ્વારા કેવળ સંસાર માટે જ કર્મ કરવાનું હોય છે. તો જો શરીર જ સંસાર પાસેથી મળ્યું છે, પદાર્થો સંસાર પાસેથી મળ્યા છે, તો પછી આ શરીરે સંસાર માટે કામ કરવાનું હોય છે, પોતાના માટે નહીં. કારણ કે સંસારની સહાય વિના કોઈ પણ કર્મ નથી કરી શકાતું. તે ઉપરાંત મળેલી કર્મ સામગ્રીનો સંબંધ પણ સરસા સંસારની સાથે છે, પોતાની સાથે નહીં. એટલા માટે પોતાનું કંઈ નથી. વ્યક્તિ પોતાનું માને એ એની મોટી ભૂલ છે અને તેના કારણે તેને અશાંતિ થાય છે. કારણ કે જ્યાં સુધી એની કામના, એની ઈચ્છાની પૂર્તિ નહીં થાય ત્યાં સુધી એ અશાંત રહેશે અને ઈચ્છા પૂરી થયા પછી પણ એને વધારવા પ્રયત્ન કરશે, વધુ ઈચ્છા કરશે અને કાયમ માટે અશાંત જ રહેશે. જો તે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પદાર્થ વગેરેનો સંસાર માટે ઉપયોગ કરશે તો તેને મહાન શાંતિ પ્રાપ્ત થઈ શકે છે. અને આ મહાપુરુષોની વિશેષતા છે. શાંતિ ક્યારે પ્રાપ્ત થાય કે તમે કોઈ પણ કર્મ કરો છો, બીજા માટે કરો છો, એટલે તમારી ઈચ્છા પૂર્તિ થાય કે ના થાય, તમને એમાંથી કોઈ અશાંતિ પેદા થવાની નથી. અને આ સ્થિતિએ પહોંચેલો વ્યક્તિ એ મહાપુરુષ છે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો Spiritual Motivational by Haresh Joshi subscribe કરો. આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં લખો, લાઈક કરો, શેર કરો. જય શ્રી કૃષ્ણ.